કેમ છે મારા જામનગરના પ્રિય મિત્રો? આજે હું દ્વારકેશ રેસિડેન્સીમાં શિવ બંગલોઝનું એક આપણે ટેનામેન્ટ આવેલા છે તેનો વિડીયો બનાવું છું. હવે આપણે હું આખો વિડીયો અંદરથી ને બહારથી દેખાડું છું. આ બહારની ભાગનું રસોડું આપેલું છે અને આ વોશ બેસિન છે. અહીંયા આપણે તમારા કપડાં કે ઠામડા કે કંઈ ધોવા હોય તો ધોઈ શકો. હવે આ આપણે હોલ આપેલો છે. સીડી આપણે ઘરની અંદરથી જ લીધેલ છે. આ માસ્ટર હોલ બેડ આપેલ છે. રસોડું ને સંડાસ બાથરૂમ એટેચ કરેલું. આ ચિત્રીનો ભાગ આપેલો છે. ઉપર એક માળિયું બી આપેલ છે, તો સામાન બી આપનું નાનું સનું રહી શકે. આ સામેના ભાગમાં રસોડું આપેલું છે. મિત્રો, આ થ્રી બીએચકે ટેનામેન્ટ બનેલું છે, સેમી સેમી બીમ કોલમ. ખૂબ બજેટમાં મકાન છે. હવે આપણે આ આપણો પૂજા રૂમ આપણે કરવો હોય તો અહીંયા કરી શકો. આપણે આ બીજો બીજો માસ્ટર બેડરૂમ છે. અને સંડાસ બાથરૂમ એટેચ કરેલું છે. ઉપર આ માળિયું આપેલું છે. હવે આ બીજું સામેનું ત્રીજો માસ્ટર બેડ, એમાં સંડાસ બાથરૂમ એટેચ. અને આ સરસ મજાની બાલ્કની આપેલી છે. ત્યાં તમે સવારે નાસ્તો કરવો હોય કે બેસી શકો રાતે તમે આરામથી, એના માટે આપેલ છે. હવે હું આપને અગાસી ઉપર લઈ જાઉં છું. મિત્રો, આ ખૂબ સ્વચ્છ છે અને હવા ઉજાસવાળો એરિયો છે અને મકાનમાં હવા ઉજાસની કમી નહીં થાય આપણે, તે ટાઈપનું મકાન આવેલું છે. આ ફ્રન્ટ સાઈડ છે અને આ બેક સાઈડ છે. મિત્રો, આ રીતનું આખું મકાનનું બાંધકામ થયેલું છે. હવે આપણે સાહેબ સાથે લોનનું બી કામ કરી છીએ. હોમ લોન, મોર્ગેજ લોન વગેરે આપણે લોન બી કરી છીએ. અને આપ જો આમાંથી એક બી મકાન સિલેક્ટ કરો તો આપણે એક બી રૂપિયાનો ચાર્જિસ વગર લોન કરવામાં આવશે અને દલાલી નહીં લેવામાં આવે આપણા પાસેથી. અને મિત્રો, આપણે લોન કરી છે એમાં એક બી જાતનો હિડન ચાર્જિસ લેતા નથી. જે કંપનીનો ઓફિશિયલ ખર્ચો આવે તે જ આપણે ભરવાનો રહેશે. હવે આપણે ત્યાં જે સાઇટ છે તેનું બ્રોશર આપેલું છે, Shiv bungalows, three B H K bungalows. આ આપણે ટોટલ એક, બે, ચાર, પાંચ મકાન સાથે આપેલા છે.
હવે આ સોસાયટીનું એડ્રેસ છે દ્વારકેશ રેસિડેન્સી, શિવ બંગલો, પટેલ સમાજ પાછળ, શ્યામ મેરેજ હોલ પાસે, લાલવાડી, જામનગર. મિત્રો, આપણે લોનનું અને વિડીયો બેયનું કામ કરીએ છીએ. હવે આપણે પ્લોટ એરિયા આઠસો ને ચોત્રીસ પ્લોટ એરિયા છે, બિલ્ટઅપ એરિયા સોળસો પચાસ છે, કિંમત અડતાલીસ લાખ રૂપિયા છે. બધા માસ્ટર બેડ આવશે. અડતાલીસ લાખ કિંમત છે, પણ આપ એમાં એ યુટ્યુબના માધ્યમથી જાશો તો એ સાડત્રીસ લાખ, સડતાલીસ લાખ સુધીમાં થઈ જશે. આ બુકિંગ કોન્ટેક્ટ માટે સવારે સાડા દસથી લઈને બાર અને સાંજે સાડા ચારથી સાત વાગ્યા સુધી બુકિંગ કોન્ટેક્ટ માટે કરી શકો છો, અથવા આપ મકાન જોવું હોય તો આપ કોલ કરી શકો છો આ સમય દરમિયાન. આપણે આ મારું બ્રોશર છે. આપણે હોમ લોનનું ને જે કામ કરી છે એની બધી વિગત આપેલી છે. મિત્રો, આપણે લોન જે કરી છે એમાં એક બી જાતનો ખોટો ટકાવારી કાંઈ લેતા નથી. ઓફિશિયલ જે ખર્ચો આવે તે જ લઈ છે.